નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ ડૉક્ટર અને દર્દી વચ્ચે એક મોન સંબંધ વિશે બપોરના લગભગ ત્રણ સાડા ત્રણ વાગ્યાનો સમય હતો પોરબંદરની એક હોસ્પિટલમાં ઓપીડીના દર્દીઓ જોઈને હું સેમ્બરની બહાર નીકળતો હતો જમવાનું પણ બાકી હતું ત્યાં અવાજ સંભળાયો સાહેબ બા તમારી વાટ જુએ છે પાછળ વળીને જોયું તો એક ત્રીસથી પાંત્રીસ વર્ષનો વ્યક્તિ ઉભરડગ પગે બેઠો હતો એની આંખમાં એક આશા સાથે ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્નો ઉડીને આંખે વળગે એવા હતા મને એમ થયું કે આ વ્યક્તિને કંઈક ગેરસમાજ થઈ લાગે છે હું તો મહિનામાં એક વખત આવું છું તો આવું કોઈ વ્યક્તિ મારી અહીં રાહ જોવે એમાં કંઈક ગેરસમજ જ હોય છે એટલે મેં એને સમજાવવાનું ચાલું કર્યું પહેલા હું તો પેટનો ડૉક્ટર છું અને રાજકોટથી અહીંયા દર મહિનામાં એક વખત દર્દીને તપાસવા આવું છું તમારે કોઈ બીજાનું કામ હોય એવું લાગે છે એ થોડો મૂંઝાયો પછી જૂની ફાઇલ થેલીમાંથી કાઢીને મને આપી અને પૂછે કે તમે આ જ ડૉક્ટરને મેં ફાઇલ પર ઉડતી નજર નાખી અચાનક વીજળીનો ઝબકારો થયો હોય એમ બધું યાદ આવી ગયું આઠ નવ મહિના પહેલાંની વાત દસ બાર સગાઓ મારી ચેમ્બરમાં આવ્યા એક ઉંમરલાયક વ્યક્તિ બોલ્યો સાહેબ મારી બાને કેન્સર છે એવું ડૉક્ટરોએ કીધું છે પણ તમે એને કંઈ નહીં કહેતા ભાઈ સાહેબ એની કમી શકે હું થોડો ખસકાયો અને કીધું મને પહેલાં દર્દીને તપાસી લેવા દો તમારા જૂના કાગળ તો બતાવો સાહેબ લ્યો બધા કાગળિયા પણ તમારી મહેરબાની કે તમે દર્દીને કંઈ ના કહેતા અને તો જ અમે બાને અંદર લઈ આવી મેં કીધું હારું બોલાવી લો થી પંચ્યાસીસ વર્ષના માજી માંડ ત્રીસ પાંત્રો કિલો જેટલું વજન હશે ધીમે ધીમે લાકડીના ટેકે સાલતા ચેમ્બરમાં આવ્યા થોડા પ્રશ્નો પૂછ્યા તપાસ કરી જૂના બ્લડના રિપોર્ટ એન્ડોસ્કોપી બાયોપસી સી સીટી સ્કેન વગેરે રિપોર્ટ્સ જોયા હવે સ્તબ્ધ થવાનો વારો મારો હતો નિદાન પ્રમાણે બાને અન્નનળીનું કેન્સર હતું અને એથી પણ ચિંતાજનક એ હતું કે એ કેન્સર લિવર અને ફેફસામાં ફેલાઈ ગયું હતું હું કંઈ વિચારું કે કહી કહું એ પહેલાં બા બોલ્યા વીરા પંદર દિવસથી મોઢામાં અનાજનો દાણો નથી નાખ્યો હવે તો પાણીનું ટીપુંય નથી જાતું પેટમાં લાઈ બરે છે થોડી એમને સાંત્વતા આપી અને બહાર બેસવાનું કહ્યું પાંચ છ જણ સેમ્બરમાં હતા હું કંઈ કહું એ પહેલાં એક વ્યક્તિ બોલ્યો અમને બધી ખબર છે તમે વ્યાધિ નહીં કરતા સાહેબ અમને તો ખાલી એટલું છે કે બા જીવે ત્યાં સુધી મોઢું સારું રહી અમારે નળી નથી મુકાવી ખર્ચાની કોઈ ચિંતા ના કરતા ઓપરેશનમાં બાને કંઈ નહીં થાય તો વાંધો નથી અમે કોરા કાગળ પર સહી કરી દઈએ છીએ મારી બાની ઈચ્છા છે કે એ પહેલાંની જેમ ખાતી પીતી થઈ જાય એને ખાવાનો બહુ શોખ છે સાહેબ એ જણ એક શ્વાસે બોલી ગયો સાહેબ એને હોસ્પિટલના ધક્કા નથી ખાવા હવે હું થોડો મૂંઝાયો અન્નનળીનું કેન્સર હોવાને કારણે અન્નળી બંધ થઈ ગઈ હતી એટલે ખોરાક અને પાણી સદંતર બંધ થઈ ગયા હતા બાની ઉંમર કેન્સરનો પ્રકાર દર્દી અને સગાની ઈચ્છા જોતા એક જ ઓપ્શન મારી પાસે હતો ઈસોફગિલ ટેસ્ટિંગ આમાં અમે અન્નનળીની ગાંઠની વચ્ચે મેટલની જાળી મૂકીએ જે પર્વતની વચ્ચે બોગદા જેવું કામ કરે અને દર્દીનું આયુષ્ય હોય ત્યાં સુધી મોઢેથી ખોરાક લઈ શકે પરંતુ છે અને ઉપર જતા એનેસએસિયાનું જોખમ પ્રોસીઝરનું જોખમ બાની ઉંમર વગેરે વગેરે મેં ધીમે રહીને આ ઓપરેશન વિશે સમજાવવાનું ચાલું કર્યું એના ફાયદા અને જોખમો વિશે સમજાવ્યું મારી વાત પૂરી થાય એ પહેલાં જ સગાએ પૂછ્યું આ ભૂંગળી નાખી તો માજી ખાઈ શકશે હા જો બા ખમી જશે તો મોઢેથી જમી શકશે પણ આમાં બહુ ખર્ચો અને જોખમ પણ છે હવે જે જવાબ હતો એ મને અને સૌને વિચારતા કરી આપે એવો હતો સાહેબ અમે આઠ ભાંડેરાશી બાપો તો ક્યારનો વયો ગયો માળીએ અમને મોટા કર્યા વરાવ્યા પરણાવ્યા અને પગભર કર્યા એના માટે ખર્ચો ગણાય અને ગણી તો ઉપરવાળાને શું મોઢું બતાવશું અને જોખમની ચિંતા ના કરો ઉપરવાળો બેઠો છે ને હવે મારી પાસે કોઈ રસ્તો જ ન હતો બાને દાખલ કર્યા ને આશ્ચર્યવશ કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન વગર સ્ટેન્ટ સરસ મુકાઈ ગયો બા પૂરા ભાનમાં આવી ગયા બીજા દિવસે સવારે હું રાઉન્ડમાં ગયો ત્યારે બા અને આખા કુટુંબના મોઢા પર અલગ જ સમક હતી સાહેબ બા એ આજે સવારે આઈસક્રીમ ખાધો સા પીધી નાસ્તો કરો કોઈ પણ ગેસ્ટ્રોલોજીસ્ટ માટે આ પ્રોજેસર કરવી મોટી વાત નથી પણ આ પછીનો આનંદ દર્દીને ખાતા પીતા જોવાનો આનંદ કંઈક ઓરજશે એવું હું માનું છું સુખરૂપ બાને રજા આપી દીધી કુટુંબના વ્યક્તિઓને આગળ કોઈ પ્રકારની સારવારમાં રસ ન હતો એમને તો બા ખાતા પીતા થઈ ગયા એટલે ગંગા નાહ્યા આ આખો પ્રસંગ મારી આંખ સામે આવી ગયો વર્તમાનમાં નવ મહિના પછી હું એ બાના પૌત્રને મળી રહ્યો હતો રાજકોટ જવાની ઉતાવળ હતી એટલે મેં ધીમે રહીને વાત કરી કે સાથે લાવ્યા આવ્યા હોત તો મળી લેવાત ને સાહેબ એ પથારીમાં છે ઘરના દીવાની આગે જવાની ના પાડે છે તમે હાલો ને અમારી વાડી જ છે મેં સ્ટાફના માણસને તપાસ કરવાનું કહ્યું એને કીધું કે અમારે ઉલટી દિશામાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટર જવાનું હતું એટલે થોડોક સ્વાટ થયો પણ અંદરથી અવાજ આવ્યો કે જઈ આવ પહેલાંના સ્કૂટરની પાછળ પાછળ વાડીએ પહોંચી ગયા વાડીની શેડે એક સરસ મજાનું ઘર હતું એમાં પ્રવેશ થતાં જ સા પાણીની વાત થઈ પરંતુ અમને નીકળવાની ઉતાવળ હોય પૂછ્યું બાને જોઈ લઈ બાજુના રૂમમાં પ્રવેશ્યા એક ખાટલા પર બા સૂતા હતા એક ડૉક્ટર તરીકે નહીં પણ એક સ્વજનની જેમ બાએ મારી માથે હાથ ફેરવ્યો ને ધીમેથી બોલ્યા આવી ગયો મારા વીરા હું કેદીની વાટ જોતી સારું થયું તું આવ્યો હવે વાંધો નહીં આ ગાયનું ઘી છે તારા સોરાને ખવડાવજે તારા માટે મેં જાતે બનાવ્યું છે ઇશારો કરીને એક ડબ્બો મને આપ્યો ઘરના એક સભ્ય આવીને મારી બાજુમાં બેઠા અને બોલ્યા બાજુવાળાની વાડી વારાએ કીધું કે રાજકોટથી પેટના સાહેબ આવ્યા છે એટલે અમે તપાસ કરી તો ખબર પડી કે તમે જ આવો છો એટલે રઘલાને તમને લેવા મોકલ્યો માજીએ આજે બપોરે શ્રીખંડપુરી ખાધા હો સાહેબ નવું કંઈ ખાય એટલે તમને યાદ કરે માફ કરજો હો તમને ધક્કો ખવડાવ્યો પછી બધી ઉતાવળ મરી પરવારી થોડી બેઠા નાસ્તો કર્યો ફોન નંબરની આપલે થઈ જબરજસ્ત કન્ફ્યુઝન વચ્ચે ત્યાંથી નીકળ્યો એક વિચિત્ર અનુભૂતિ થતી હતી મગજ લગભગ બંધ જેવું જ હતું મૂંગા મૂગા ત્યાંથી નીકળ્યા ઉપલેટા બાયપાસ પહોંચ્યા ત્યાં ફોનની રીંગ વાગી સાહેબ બાય આંખું મીસી દીધી વિચારમાં અને વિચારમાં રાજકોટ ક્યારે આવી ગયું એ ખબર જ ના પડી ડોક્ટર અને દર્દી વચ્ચેનો સંબંધ એક લાગણીનો સંબંધ છે ટુ બી મોર દુઃખ દુઃખભરી લાગણી દર્દીને ડૉક્ટરને મળવાની જરૂર એના દુઃખમાં જ થાય છે એટલે દર્દીનું દુઃખ એ આ સંબંધનો પાયો છે ડૉક્ટર તરીકે આ દુઃખ અમે કેટલું હવળું કર્યું શકીએ એ આ સંબંધના પાયાની મજબૂતાઈ નક્કી કરે છે ડોક્ટર તરીકે રોજબરોજ અમારા જીવનમાં ઘણા સારા અને નરસા પ્રસંગો બનતા હોય છે પણ જ્યારે આવા પ્રેરણાદાયક પ્રસંગો બને ત્યારે એમ લાગે કે ઇટ ઇઝ વર્થ મિત્રો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો